આ બેનને ક્યારેક છાતીમાં દુખે, ક્યારેક એવું દુખાવો થાય, રિપોર્ટમાં કાંઈ આવતું. આ ભાઈને છે ને ક્યારેક પેટમાં દુખી જાય, ક્યારેક એટલે દુખે જ એમ, રિપોર્ટમાં કોઈ દી કાંઈ આવતું નથી.
હમ
આને અને મારે, હું ધંધામાં કોઈ દી સક્સેસ ગયો જ નથી અત્યાર સુધી, નોકરી કરું તો નોકરી. આ ભાઈને હમણાં બે મહિનાથી ધંધો હાલે.
ક્યાંથી આવો?
ટાંકા પાણીના નો બને
કોઈ પીરાણું ખરું?
અમારી જગ્યા આજુબાજુ છે
હમ
જૂના મકાન હતા એમ.
મેં વાત સાંભળેલી છે. હું મારા બા હતા ને વાત
અને આમ નીકળે છે ને એવી.
મેં તો નીકળતા જોયું એટલે પૂછું ભાઈ, મારો આદત નથી પહેલાં પૂછી લેવાનું ને શું પૂજો છો ને પછી એમાંથી એક મુદ્દો બનાવવાનો ને એવું નહીં કે હું તમારી શકલ જોઉં ને મારામાં જે હાજર થાય એ પાક્કું.
હા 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 સો ટકા. ના ના, સો ટકા.
હામલો માણા ફરીથી ના આવે મને એનાથી કોઈ મતલબ નથી.
અમારી બાજુવાળા છે ને, જે અમારા કુટુંબના, એને તકલીફ હતી, એને પીરાણું આવ્યું હતું. અમારે આવ્યું હતું ઘણી જગ્યાએ, પણ પકડાણું નથી. અને જૂની જગ્યાએ હું જ રહું છું, પેલા બધાય રહેતા, તકલીફ બધું અત્યારે મારે છે એવી.
અમે બધા રહેતા જૂની જગ્યાએ.
છેલ્લી સત્યાવીસ વર્ષથી તકલીફ છે.
હા, સો ટકા.
પૂછ લો જે વડીલ હોય એને.
હા, એ અમારા
હા,
હા
સાચું કહું છું ને?
ના ના, સો ટકા. અને એક મેજર પ્રોબ્લેમ દાદા, ચાલીસ પિસ્તાલીસ વર્ષ થાય ને એટલે બધાના મગજ આવું જ થઈ જાય.
બોલો. હમ
અને ક્યારેક ક્યારેક ઘરમાં એવો ટાઈમ આવે ને કે
પછી કોઈને બાંધી રાખવું પડતું હતું ઘરમાં, આવી પોઝિશન હતી?
એ કાનથી સાંભળતું નથી દાદા.
પણ આવું ક્યાંય કીધેલું?
એવું બન્યું હશે.
એટલે બીનું અમે કઈ જાણતા નથી, એટલે એમ બધી દોડી દોડીને થાકી ગયા હતા
હમ
મેજર પ્રોબ્લેમ એ કાન છે ને બધાના વયા જાય પિસ્તાલીસ ચાલીસ ઉંમરે.
દાદા.
પિસ્તાલીસ વર્ષ થાય એટલે કાન બધાને કામ કરતા જ બંધ થઈ જાય. મારા પપ્પાને, મારા કાકાને, બધાને હાવ એટલે હાવ ઓછું સાંભળે.
અને મગજ ક્યારેક એવો થાય ટાઈમે કે બધા વિકરાળ થઈ જાય. કે રહી છે અલગ અલગ ઘરે, પણ હું જ્યાં લગી નિરીક્ષણ કરું ત્યાં લગી એક ટાઈમે આ ઘરે ડખો થયો હોય ને તો એ બધાના ઘરે એવો થાય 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 જ એમ નિરીક્ષણ કરીને ત્યાં લગી. અને કોઈ પણ ધંધો કરું ને હું એટલે ચોંટી જાઉં, ન ચાલુ રાખી શકું, ન બંધ કરી શકું.
બે આમ કેમ બે થાંભલા જોડે હોય, સંભળાય હે?
હા હા
પછી આમ કેમ ડીપી જેવું હોય? યારે આવી જગ્યા મને તમારી બતાવી
હા. આમને વાડી છે અમારે તો વેચી ગયું છે.
જગ્યા કીધું મેં.
હા હા, એ છે એ છે,
પછી એ વાડીએ હોય કે તમારા ઘરની સામે પડતી હોય
જગ્યા કીધી.
સમજી.
કે ઘરની પાછળ પડતી હોય, પણ આ જગ્યાએ કંઈક છે.
હા
હવે જુઓ તેમ બધી અલગ અલગ મિલકતનું આવશે વડીલ.
હા હા
અને આ તો કેવું છે કે મને કુદરતી રસ આપે છે એટલે હું આટલો ટાઈમ બગાડું, નકર મેં તમને ઊભા કરી દીધા હોય અત્યારે. કોઈ પણ જગ્યાની આજુબાજુ તમારી
કોઈ પણ જગ્યાએ આપણી જગ્યાએ આપણે શેરી હશે એ તમને સાંભળે કેળાનું
કે આ લોકોની હારે કંઈ લેવડ દેવડ થઈ હોય,
હા, એવું શું હોય કદાચ
એવું કઈ
ક્યારેય કોઈના ઝાંઝરનો અવાજ આવ્યો હોય,
આવે અમારા ઘરે.
આવે છે ને
જૂના ઘરે એ રહેશે.
ગમે ત્યાં. હવે એ તમે ના સમજ્યા એટલે મારે આ ગોતવા જવું પડ્યું ને ભાઈ, કારણ કે આ વસ્તુ એની જ છે.
હા હા, સો ટકા.
આ આ કોઈ એનું જ દેવસ્થાન છે આ બધું.
હા, આવે છે, અવાજ આવે.
કહો
અને એ અમે બીજા માળે રહીને તો દાદરા ચડતો હોય ને એવું, અને ક્યાંક ધોવડાવે જાય ને ત્યારે
પછી મને કેવું આમ કેમ નદીનો ખારો પટ હોય
એ અમે જ્યાં રહી ને નદી જ હતી.
હતું ને, હું તો આવ્યો ને તમારા ઘરે,
હા હા, સો ટકા.
અને આમ નદી પસાર થતી હોય, હાલમાં જે હોય રામ જાણે, હું આ જૂની વાત કરું છું.
હા હા હા,
અને એક છેડા ઉપર મંદિર હોય અને એક સામે દરગાહ બનતી હોય, આવું મને બતાવ્યું.
એક મંદિર છે અને એક છે એ આમ શેરીમાં છે.
પાકું જ છે ને?
છે છે
આ તો તમે બધા બનાવતા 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 બની ગયું.
ઢકાઈ ગયું
બાકી મને આવું બતાવ્યું કે આમ નદીનું વેણ નીકળતું હોય અને દરગાહ અને મંદિર બે બતાવ્યું.
છે. શંકર ભગવાનનું મંદિર છે, દરગાહ છે, પણ દરગાહ આમ મકાન થઈ ગયા ને એટલે આ ખબર ન પડે ક્યાંય.
નહીં પણ પાકું જ બોલું છું ને, હું તો કોઈ દી આવ્યો નથી તમારા ગામમાં.
છે છે એ અમારા ઘરેથી ને આ થોડુંક જ થાય અહીંથી રસોડા છે.
અહીંયા આવ્યા છો તો આવશે રાગે હવે.
ટોકન લાગતું જ નહોતું, પચીસ દિવસ થયા પેલા આવ્યો તો અહીંયા ટોકન લાગી ગયું મારે.
હમ
ભાઈ પેલા દર્શન કરી ગયો હતો, દાદાને અરજી કરી ગયો હતો.
એ તો તો જ થાય, અરજી કરે એટલે અરજી પાકે. વડીલ દોઢ મહિનાનો ટાઈમ આપું છું, જેટલા આમાં માને છે એટલા કરે, બીજું અહીં કંઈ આવતું નથી ભાઈ.
હા
અને જો તમને ફેર દેખાય, વાતો આવવાની ચાલુ થાય
હા.
કે કોઈનું નક્કી થાય, એટલે અહીંયા આંટો મારી જવાનો. પછી હું તમને કહું એમ સ્ટેપ બાય સ્ટેપ હાલવાનું છે. હો, શાનો ધંધો કરો?
મશીન આપો હીરાનું, હીરા કાપવાનું લેસિંગ મશીન છે.
હમ
મારી ગણતરી વિદેશ જવાની છે,
અહીંયા જઈને શું કરશો?
નોકરી જ છે. મારો મિત્ર ત્યાં છે ને એની ભેગો છે.
વિઝા મળી જશે?
એટલે દાદાને પૂછતો કે દાદા રસ્તો કરી દે તો મળી જાય એવું છે. દાદા જો રસ્તો કરી દે તો મળી જાય.
પરીક્ષાને એવું આપવું પડશે ને? પણ
ના, વિઝિટિંગ વિઝા ઉપર જવાનું છે, પછી ત્યાંથી વર્ક પરમિટ થઈ જાય છે.
અહીંથી વિઝિટમાં જાઓ ને પછી વર્ક થઈ જાય એવું છે.
કરો પ્રોસેસ, વાંધો નહીં હો. અને દાદા ફોંપતા રહો બેન, રાગે પડતું રહે અને રાગે પડતું જાય તો દોઢ મહિને દર્શન કરી દેવાનું હો.
અમે બે અમે બે કીધું તમે
જાઓ,
એક દાદા એનો સંબંધનું હતું બધું.
એમાં બધું આવી ગયું કાકા હો.
માગા આવે પણ પાછા પાછા
પણ હવે બેન મેં એમાં કહી દીધું ભાઈ આવે છે ને જતા રહેશે ને ન ગમતું ને એવું બધું નહીં કહેવાનું હો.
શરીર.
જાઓ.
અમારા બાજુવાળા બહુ મેલી વિદ્યા બધું કર્યા કરે છે.
તે એમ તો મારે બાજુવાળા કરે છે,
પેલા ભુવા ઘેર લાવે છે અને અમને સંભળાવે કેવું કે આ દિવાલે ખીલ નાખવાનો કે.
પણ તમે આખો દી એ વિચારમાં રહેતા હશો એટલે
ના, નહીં રહેતા.
નહીં વિચાર.
એ બાજુવાળા ગમે એટલું કરે, અમને કઈ એમ કે નહીં.
કંઈ જોગણીનું કીધું તું મેં?
હા દાદા, કીધું છે.
હા, કીધું છે, બે ત્રણ વખત કીધું તમે, અમને આવીએ છીએ.
જાઓ, આ હવા મહિનાનો ટાઈમ આપું હો. જાઓ, અને જે કંઈ તકલીફ છે એ દાદાને સોંપીને જતા રહેજો.
પછી સુરત ગયો. લખન આપું.
એટલે શાના એક મહિનો ને એકવીસ દિવસ થયા.
અમે આવ્યા હતા પહેલાં, બીમારી હિસાબે, બીમારી હતી ને એટલે આવ્યા હતા પહેલાં.
હમ એટલે પૂછવા આવ્યા હતા?
હા, પહેલાં.
નંબર લાગ્યો હતો તમારો?
હા,
હું કીધું તું
એક મહિનો ને એકવીસ દિવસ આવજો, ફેર પડી જાય ને, પણ કંઈ ફેર નથી પડ્યો.
શું? એટલે
મારે પચાસ ટકા ફરક છે, છોકરાને ચાલુ થયું.
આ છોકરો માંદો.
આમાં તમને તો પડ્યો ને,
હા, મને પીડ્યો તાર છોકરો માંદો.
એકનું બંધ પૂરું થયું, એકનું ચાલુ થયું.
પણ તમારા ઉપરથી તો હટ્યું ને એમ કહું.
હા.
એવી રીત ના કહેવાય ને ના પડ્યો એમ. હમણાં હું છૂટા કરી નાખું તો
ના,
એમ નહીં, એમ ફેર પડ્યો, પણ થોડોક ફેર મને પડ્યો, ત્યાં ચાલુ થઈ ગયું.
તે એને કંઈક બીજી તકલીફ હશે ને, પણ કે તમારે એ જ બીમારી છે.
એ એને પગ નીચેનો જ ભાગ પકડ્યો, એને મારા એક પગ પકડ્યો.
એટલે હું તો તો ઊભો જ ન થઈ શકે. સાંજે બધા હુતા હતા.
પછી અહીંથી જ્યાં એ મહિનામાં કોઈ સુગંધ કે આવું કંઈ આવતું હતું પહેલાં કંઈ?
નહીં, કોઈ
શું કરો, હીરા ઘસો છો? કોઈનું કંઈ પડ્યું છે ઘરે?
નહીં, કોઈ વસ્તુ
કોઈ કે આ તે
નહીં, કાંઈ નહીં, કોઈ જગ્યાએ ગયા નથી જોવા.
જે છે એ અત્યારે ઊભું રાખું છું. અહીં પચીસ દિવસનો ટાઈમ આપું છું, અને એ પચીસ દિવસમાં તમને કંઈ કહેવા આવે એટલે મારી પાસે આવો, હું એનો માર્ગ કાઢી આપીશ. જાઓ.